જય દ્વારિકાધીશ, રાધે રાધે બધા મિત્રોને. તો આજનો વ્લોગ કંઈક ખાસ છે. ખાસ એ માટે થઈને છે કેમ કે આજે છે સાતમ અને આપણે જવાના છે દ્વારિકા ભગવાનના આઠમના દર્શન કરવા માટે. મેં બસમાં ઓલરેડી રિઝર્વેશન કરી નાખ્યું હતું. આપણી જોડે આ ભાઈ આ વખતે આવતા નહીં યાર, આપણે આ વખતે એકલું જવાનું છે. તો બસ આપણી બસ બુક હતી તો આપણે અહીંયાથી નીકળીએ. બસ આવી ગઈ છે અને આપણે ફાઇનલી નીકળી ગયા છે. હવે આ વ્લોગ ઘણા સમય પછી આવી રહ્યો છે, તમને ખબર જ હશે, બટ હું એટલો ક્યાંય મતલબ ટ્રાવેલ નહીં કરતો એટલે વ્લોગ નહીં અપલોડ કરતો. ડેઇલી લાઈફસ્ટાઈલનો મને વ્લોગ મતલબ થોડો એટલું મન નહીં થતું. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે માધવપુર અને માધવપુર બીચ સાઈડ તમે જુઓ ઘણા બધા લોકો આવ્યા છે, કેમ કે તહેવારનો માહોલ છે અને તહેવારના માહોલે લોકો ઘણા બધા ફરવા લોકો નીકળે છે. અને અહીંયા માધવપુર બીચ પર પણ તમે જોઈ શકો છો ખૂબ ભીડ છે અને અહીંયા બી આઠમના દિવસે ખૂબ ભીડ હોય છે બીચ પર અને મંદિરે પણ. બટ પરંતુ આપણે તો જઈ રહ્યા છે દ્વારિકા. ગયા વર્ષે બી ગયા હતા, બટ ગયા વર્ષે અમે લોકો ચાર જણ હતા. આ વખતે હું ફક્ત એકલો જ છું, સોલો ટ્રીપમાં જઈ રહ્યો છું, કેમ કે આ વખતે બધા એ લોકો આવી ના શક્યા. બટ આપણે નક્કી કરી અને આપણે નીકળી ગયા છે. તો હવે બસ થોડી જ વારમાં પોરબંદર આવવાનું છે અને પોરબંદરમાં મેળાની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે. મેળામાં લોકો ચલો આવવાનું શરૂઆત થઈ ગઈ છે અને મેળો બી ચાલુ થઈ ગયો છે. ગયા વર્ષે આવ્યા હતા મેળામાં. અરે શું ભીડ હોય છે મેળામાં પોરબંદરની, ખૂબ ભીડ હોય છે, કેમ કે ઘણા બધા લોકો આવે છે અને ટુ સાઈડ ડિવાઇડેડ હોય છે મેળો. બંને ગ્રાઉન્ડ ખૂબ મોટા છે અને બંને ગ્રાઉન્ડમાં ખૂબ ભીડ હોય છે. તો અહીંયા મેળાની શરૂઆત આજથી જ મે બી થઈ છે. જોઈએ આપણાથી પહોંચાય તો આવી જશું. તો મિત્રો આપણે હર્ષદ પહોંચી ગયા છે. આપણો બસનો સ્ટોપ અહીંયા હર્ષદ હતો, તો હર્ષદ પહોંચી ગયા છે. અહીંયા થોડી વાર બસ પાંચ મિનિટનું કીધું છે કે પાંચ મિનિટ બ્રેક થશે, કેમ કે પેસેન્જર ઉતરવાના બી છે અને આવવાના બી છે. મિત્રો હવે આપણે પહોંચી ગયા છે દ્વારિકા. જોઈ શકો છો પ્રભુનું મંદિર. અરે આ જોઈને જે મનમાં ખુશી થાય ને એ કંઈક અલગ જ હોય છે. આ ક્ષણે જે હું અનુભવ કરતો હતો ને એ ફિલિંગ કંઈક અલગ જ હોય છે. તો આપણે પહોંચી ગયા છે દ્વારિકા. ચલો તમે બધા મારી સાથે બહારથી પહેલાં દર્શન કરી લ્યો.
મિત્રો, તો હું દ્વારકા પહોંચી અને પહેલાં તો મેં રૂમ ફાઇન્ડ કર્યો, બટ મેં ત્રણ ચાર જગ્યાએ તપાસ કરી, રસ્તામાં બી પણ ઘણા ફોન કર્યા હતા, બટ મને ક્યાંય રૂમ અવેલેબલ ના હતો. સોલો માટે થઈને રૂમ અવેલેબલ ના હતો. ઘણી જગ્યાએ ટ્રાય કરી, ડોર્મેટરી હોલમાં બી ટ્રાય કરી, બટ કશી જગ્યાએ મળ્યું નહીં કંઈ. પછી લાસ્ટમાં ત્રણ ચાર જગ્યાએ દ્વારકા આવીને પૂછ્યું તો બી ના મળ્યું અને લાસ્ટમાં એક પેમ્પલેટ જોવા મળ્યું, એમાં મેં કોલ કરી અને ત્યાં ડોર્મેટરી હોલમાં મને જગ્યા મળી. ત્યાં મારો બધો સામાન રાખી અને હું આવી ગયો હતો મંદિરે. મંદિરે દર્શન કર્યા, ભગવાનની આરતી બી કરી, આરતીનો પણ લાવો લીધો. પહેલા દિવસે મને ખબર ના હતી કે આરતીનો ટાઈમ, બટ અંદર મંદિરમાં હું મતલબ સાડા છ વાગ્યાનો એન્ટર થઈ ગયો હતો. ત્યારબાદ હું મંદિરમાં ને મંદિરમાં રહ્યો. ત્યાં બધા જ દર્શન કરી અને એમને હું આમથી આમ ફરી રહ્યો હતો. લાગ્યું કે આરતીનો સમય થવાનો છે, તો ત્યારબાદ સાડા સાત વાગે આરતી ચાલુ થઈ. આરતીના પણ દર્શન કર્યા. ભગવાનની આરતી ફર્સ્ટ ટાઈમ મેં ફીલ કરી હતી કે આવી આરતી દ્વારિકામાં થાય છે. હું લાઈવ ક્યારેક ક્યારેક જોઈતો હોઉં છું, બટ આવી રીતે લાઈવ મેં જે મારી લાઈફમાં હું જ્યારે ગયો અને આવી રીતે આરતી કરી, મેં ફર્સ્ટ ટાઈમ ફીલ કર્યું હતું. અને મિત્રો, એ આરતીનો અનુભવ હું અહીંયા શેર નહીં કરી શકતો, કેમ કે એ શબ્દો એના માટે થોડા ટૂંકા પડે છે મારા. એટલે બની શકે તો તમે એકવાર અવશ્ય દ્વારિકાધીશની આરતીનો લાવો લેજો, ખુદ ફીલ કરજો કેવો આનંદ થાય છે, કેવું અનુભૂતિ થાય છે તમને મંદિરમાં ભગવાનની આરતી કરીને. મંગલા આરતી, શૃંગાર આરતી, સંધ્યા આરતી, જે આરતીનો તમને લાવો મળે અવશ્યથી લેજો. તો હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં મળશું. રાધે રાધે.